સુરતના કોસંબા પાસે નેશનલ પર મુસાફરો ભરેલી બસના ખાડીમાં બસ નાખી દેતા ઊંઘમાં જ મુસાફરો દવાઈ ગયા જેઓને બસના પતરા કાપી રેસ્ક્યુ કરી બહાર કાઢ્યા હતા સુરતના કોસંબા નજીક નેશનલ હાઈવે અડતાલીસ પર બુધવારના રોજ વહેલી સવારે પાંચ કલાકે એક મુસાફરો ભરેલી લક્ઝરી બસ ખાડીમાં ખાબકી

મોટા વારાબ ફાયર સ્ટેશન ઓફિસર તમે ક્યાંથી હું હાલ રજા ઉપર હતો આવી રહ્યો ત્યારે રસ્તામાં મેં જોયું કે લક્ઝરીને આય ત્યારે એક્સિડન્ટ થયું અને રોડની સાઈડ માં ઉતરી ગઈ અને પબ્લિક ની મુવાબુમ જોઈ એટલે મારી ફરજ માં તો ફાયર ઓફિસર તરીકે સબ ફાયર ઓફિસર તરીકે પબ્લિક ને મદદ કરવી જોઈએ એટલા માટે મેં ગાડી સાઈડમાં માં અને પછી હું તેમની પબ્લિકની સાથે મદદ માગ્યો ને ત્રીસ થી પાંત્રીસ માણસો હતા અંદર એમાં દસ થી પંદર માણસોને વધારે વાગેલી હતી બધાને સેફ્ટી મુજબ કાઢ્યા પછી અમારા ફાયરની ગાડી આવી કામરેજથી કામરેજ ફાયર ઓફિસ એટલે એ લોકોને પછી જે બે જણના વધારે પગ આગળ દબાયેલા હતા એ લોકોને સ્પીડર કટર અને રેમ જેકનો ઉપયોગ કરી અને સહી એમને બહાર કાઢ્યા બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે